Gujarat માં છેલ્લા કેટલાય સમયથી ટેટ અને ટાટના ઉમેદવારો કાયમી ભરતીને લઈને આંદોલન કરી રહ્યા છે, ત્યારે સરકારે મોડે મોડે જાગીને આ ઉમેદવારોને લોલીપોપ આપી અને ચોવીસ હજાર સાતસો ઉમેદવારોની ભરતીની જાહેરાત કરી. પરંતુ આ ભરતીમાં ક્યાંય કોમ્પ્યુટર શિક્ષકો અને વ્યાયામના શિક્ષકો કે ચિત્રના શિક્ષકોની ભરતીની વાત જ નથી કરવામાં આવી. એને લઈને આ ઉમેદવારો હજુ પણ આંદોલન કરી રહ્યા છે. ત્યારે Gujarat માં ક્યાં કેટલી શાળામાં કેટલા કોમ્પ્યુટર શિક્ષકોની જરૂર છે તે તમામ માહિતી જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. એક તરફ રાજ્ય સરકાર ડિજિટલ ઇન્ડિયા અને આધુનિક સગવડો સાથે સ્કૂલો શરૂ કરી રહી છે, પરંતુ આધુનિક સ્કૂલોમાં કોમ્પ્યુટરના શિક્ષકોની ભરતી કરવા માટે સરકાર જરાય રસ નથી ધરાવતી. ત્યારે Gujarat ની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં I C T at the rate school યોજના હેઠળ પાંચ હજાર નવસો સિત્તેર શાળાઓમાં અત્યાધુનિક સગવડ અને સુવિધાઓથી સજ્જ કોમ્પ્યુટર પ્રયોગશાળાઓ હાલમાં કાર્યરત છે. જે પૈકી રાજ્યમાં Gujarat ની કુલ બે હજાર પાંચસો પચીસ શાળાઓ છ કે તેથી વધુ વર્ગો ધરાવે છે. હાલમાં ગુજરાત સરકારની પ્રવર્તમાન નીતિ નિયમોની જોગવાઈ મુજબ રાજ્યની છ વર્ગ કે તેથી વધુ વર્ગ ધરાવતી શાળાઓમાં ફરજિયાતપણે કોમ્પ્યુટર શિક્ષકની જગ્યા હોવી જોઈએ. વર્ષ બે હજાર અગિયારથી બે હજાર ચોવીસ સુધીના તેર વર્ષમાં કોમ્પ્યુટર શિક્ષકની Gujarat ની છ વર્ગ ધરાવતી કુલ બે હજાર પાંચસો પચીસ શાળાઓની ખાલી પડેલ જગ્યાઓ સામે ફક્ત સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં મળીને કુલ એકસો ચાર જગ્યા ઉપર જ ભરતી કરવામાં આવી છે. ત્યારબાદ આશરે બે લાખ જેટલા કોમ્પ્યુટર શાળાઓને આપી નવી કોમ્પ્યુટર લેબ પણ વિકસાવવામાં આવી છે, પરંતુ કોમ્પ્યુટર વિશે શિક્ષકના અભાવે તે ધૂળ ખાઈ રહી છે. ગુજરાત રાજ્ય સરકાર કેબિનેટ તથા મહેકમ વિભાગ દ્વારા એક હજાર કોમ્પ્યુટર શિક્ષકની જગ્યાને મંજૂરી આપવામાં આવેલ છે, જે મંજૂર એક હજાર જગ્યા ઉપર ભરતી કરવાની પણ બાકી છે. અત્યારના ડિજિટલ યુગમાં સરકાર દ્વારા બધી જ કામગીરી ઓનલાઈન થઈ રહી છે, જેમાં કમ્પ્યુટર વિશે શિક્ષક સ્કૂલની બધી જ કામગીરીમાં મદદરૂપ થઈ શકે છે. ઘણી શાળાઓમાં ક્લાર્કની નિમણૂક પણ થઈ નથી, ત્યાં પણ કમ્પ્યુટર શિક્ષક મદદરૂપ થઈ શકે છે. જો કમ્પ્યુટર વિશે શિક્ષકની કામગીરીના કલાક પૂર્ણ થતા ન હોય ત્યાં દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરેલા કમ્પ્યુટર શિક્ષક બીજા વિષય ભણાવી શકે એવા સક્ષમ છે.
અત્યારે જે ગુજરાત સરકાર સાત હજાર પાંચસો શિક્ષકોની કાયમી ભરતી ટાટ એક અને ટાટ બે માં કરવા જઈ રહી છે, તેમાં દરેક શાળા કે જ્યાં કમ્પ્યુટર લેબ છે એમાં ફરજિયાત એક કમ્પ્યુટર શિક્ષક આપવામાં આવે. જે શાળા છ વર્ગો ધરાવે છે કે તેથી વધુ વર્ગો ધરાવે છે તેમાં ફરજિયાત કમ્પ્યુટર શિક્ષકો આપવામાં આવે. બાળકોના ભાવિ અને સર્વાંગી વિકાસ માટે આ વિષય ગૌણ નહીં, મુખ્ય વિષય છે, જેના પાઠ્યપુસ્તક પણ ઉપલબ્ધ છે. અભ્યાસક્રમની રચના કરનારનો અભિપ્રાય પણ લેવામાં આવે. ખરેખર ટ્રિપલ સી પાસ કર્મચારી આ કરી શકશે? ઉબુન્ટુ જેવી ઓએસ ભણાવી શકવા સક્ષમ છે? ડિજિટલ ઇન્ડિયાની વાત કરતી સરકાર બાળકોને ડિજિટલ અને ટેકનિકલ શિક્ષણ મળી શકે તે માટે સત્વરે કોમ્પ્યુટર શિક્ષકની જાહેરાત પણ કરે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.